વડોદરા શહેરમાં વધુ એક હેડ કોન્સ્ટેબલ દારૂના નશાની હાલતમાં હોવાનો વિડીયો વાયરલ થતાં પોલીસ બેડામાં ખળભળાટ મચ્યો. ગુજરાતમાં દારૂબંધીના પોલીસ કર્મીએ જ લીરે લીરા ઉડાવ્યા હોવાનો બનાવ ફરી વડોદરા શહેરમાં સામે આવ્યો હતો. વડોદરા શહેરના ચાંપાનેર પોલીસ ચોકી પાસે એક હેડ કોન્સ્ટેબલ નશાની હાલતમાં ઝડપાયો હતો, જેનો લોકોએ વિડીયો ઉતાર્યો હતો. જો કે લોકો વિડીયો ઉતારતા પોલીસ કર્મચારીઓએ લોકોના હાથમાંથી મોબાઈલ છીનવવાનો પ્રયાસ કર્યો હતો. સાથે સામે લોકોને પોલીસ કર્મચારી દલીલ કરી ગંદી ભાષાનો ઉપયોગ કરતા હોવાના લોકોના આક્ષેપ હતા.
એક મિનિટ વાત કરીએ, એક મિનિટ, એક મિનિટ વાત કરીએ,
શું નામ છે તમારું? આ હાથ લઈ લો, હાથ લઈ લો. કેમેરો નહીં, કેમેરાને નહીં અડકવાનું, કેમેરાને નહીં અડકવાનું, કેમેરાને નહીં અડકવાનું.
ભાઈ, એક મિનિટ વાત કરીએ.
શું નામ છે તમારું?
આ ભાઈનું
ચલો હાલો.
તમારું નામ શું છે?
નામ, મારી વાત સાંભળો, આ ભાઈનું નામ છે સંજયભાઈ પ્રતાપસિંહ.
ઉભા રહો. અહીંયા ગાડી ઊભી જ છે, બહાર બોલાવીને આપી દો. કઈ ના છે ભાઈ તું?
હા હા, આપી દો, આપી દો, આપી દો, આપી દો, ચલો.
ના, તું કઈ નો છે? કઈ ના છે?
હા, આપી દો, આપી દો, આપી દો,
કઈ છે તારી ડ્યુટી? કઈ છે ભાઈ? તારી ડ્યુટી કઈ છે ભાઈ?
આપી દો.
તારી ડ્યુટી કઈ છે
વિશાલ,
ભાઈ? તારી ડ્યુટી કઈ છે? શું નામ તારું? તારી
સંજયભાઈ પ્રતાપસિંહ. અને મારા
શું કયો નશો કરેલો છે તે? શેનો નશો કરેલો છે?
ફૂલ દારૂ પીધેલા છે. મા બેનને ગાળો આલે છે.
શેનો નશો કરેલો છે ભાઈ તમે?
કોને આપી ગાળો મેં?
તમે નશો શેનો કરેલો છે?
કશાયનો નશો નથી કર્યો. કોને ગાળો આપી મેં?
તો પછી તમે કોને ગાળો આપો છો અહીંયા?
હા ચલો, કોને આપી? કોણ છે?
હા,
ભાર્ગવ કોણાલા સિવા દીધી. હારું ચલો, હાલો, પોલીસ આપી દો, આપી દો, ચલો હાલો, ચલો મેં આવું, ચલો હાલો, ચલો મેં આવું, હાલો.
તમને ગાળો આપતા હતા ને?